નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. ગુજરાતમાં હાલમાં વધુ એક મોટી દુર્ઘટના ઘટી છે, ત્યારે ગુજરાતના રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાની મોટી ઘટના બની હતી. આગના લીધે ગેમ ઝોનમાં બાળકો ફસાયા હતા. શહેરના નાના મવા વિસ્તારમાં આવેલ ગેમ ઝોનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી, જેમાં ચોવીસ લોકોના મોત થયા. ગેમિંગ ઝોનમાં આગ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ટ્વીટ કરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને બચાવ રાહત કામગીરી માટે સૂચના આપવામાં આવી છે, ત્યારે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થા પણ કરવા આદેશ કરાયા છે. મળતી માહિતી મુજબ અનેક બાળકો અને તેના માતા પિતા ગેમ ઝોનની અંદર ફસાયા હતા. આગમાં ગેમ ઝોનનો સામાન બળીને ખાખ થયો છે, તો વિકરાટ આગના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તેમજ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તે હાલમાં મળતા સમાચાર મુજબ ચોવીસ લોકોના મોત થયાના પુષ્ટિ થઈ છે, ત્યારે રાજ્ય સરકારે મૃતકોને ચાર લાખની સહાય અને ઈજાગ્રસ્તોને પચાસ પચાસ હજારની સહાયની જાહેરાત પણ કરી છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.